સંસ્કૃત તો કે લોકોને બોલતાય નથી આવડતું, વાંચતાય નથી આવડતું ઘણા બધાને. PR નહીં, PR તો આખા વર્ષ દરમિયાન કેવી રીતે મહેનત કરી હતી અને એમાંથી જે પોતે છે એ તારો ઉભરી આવતો હોય છે. ભાઈ, રીડિંગ બહુ મોટો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે.
એવું આપણને ક્યારેક થાય કે મને યાદ નથી રહેતું, ઘણો ફાયદો થાય. સાહિલ સર અને હિરેન સર.
કે આ topper લોકો આગળ જઈને કરે હું એ આમ તો હું જોઉં છું એની મમ્મીના આંખમાં હરખના આંસુ છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? vidyakul gujarati ઉપર આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તાજેતરની અંદર જ ધોરણ 10ની પરીક્ષા પૂર્ણ થઈ હતી અને ગુજરાત સરકારે આ વખતે વહેલા છે એ રિઝલ્ટ પણ બહાર પાડી દીધા હતા અને ધોરણ 10ના રિઝલ્ટ હજી તાજેતરની અંદર જ આવ્યા છે અને એમાં ઘણા બધા બાળકોએ છે એ પોતાના સપનાઓ સાકાર કર્યા છે, પોતાના માતા પિતાઓના સપનાઓ સાકાર કર્યા છે અને એવા જ એક વિદ્યાર્થી આપણી સાથે આજે છે. તો આપણે પહેલા એમનું નામ પૂછીએ, એમને કેટલી ટકાવારી ધોરણ 10 અંદર પ્રાપ્ત કરી છે અને સૌથી વધારે માર્ક્સ કયા સબ્જેક્ટમાં છે એમના વિશે જાણીએ. તો જણાવો તમારું નામ, તમારા ટકા અને તમારા સૌથી વધારે માર્ક્સ કયા વિષયમાં છે?
મારું નામ Dhameliya Param હરેશભાઈ છે. મારે 95% છે અને 99.41 PR છે.
બરોબર.
અને સ્ટાન્ડર્ડ મેથ્સ અને સંસ્કૃતમાં મારે 100માંથી 100 માર્ક્સ આવે.
ઓય હોય ભાઈ, સંસ્કૃત જેવો વિષય ભારેખમ સાહેબ, આમ તો જોવા જઈએ 100 માંથી 100, એટલે સંસ્કૃત તો કે લોકોને બોલતાય નથી આવડતું, વાંચતાય નથી આવડતું ઘણા બધાને, અને એમાં એ પોતે 100 માંથી 100 લાવ્યા છે.
100માંથી 100.
અને ટકા તમે કેટલા કીધા?
95,
95% હો, PR નહીં, PR તો 99.99 જ છે ને, 99.41 PR છે અને 95% છે.
99.41.
હકીકતમાં જોવા જઈએ ને તો અવડું મોટું રિઝલ્ટ લાવવું એ કઈ નાની વાત નથી અને આની પાછળ એણે ઘણો બધો સંઘર્ષ કર્યો છે, આની પાછળ ઘણી બધી એને મહેનત કરી છે, એમના માતા પિતાની પણ ઘણી બધી મહેનત છે. તો બીજો મારો સવાલ તમારા પ્રત્યે એવો છે કે આખા વર્ષ દરમિયાન કેવી રીતે મહેનત કરી હતી?
સવારે હું 6 વાગે જાગતો, પછી સ્કૂલ, 12 વાગે સ્કૂલેથી પાછો આવતો, પછી પાવર નેપ 2 વાગ્યા સુધી જમીનને, પછી 2 વાગે ટ્યુશન, 5 વાગે આવીને પછી 7 વાગ્યા લગીમાં હોમવર્ક ને એવું બધું થઈ જાય, પછી રીડિંગ.
બરોબર. બરોબર. ઓકે, સરસ. બહુ જોવો તમે કે ભાઈ, મેં ઘણી વખત વિદ્યાર્થીઓને કીધું હોય છે કે જે લોકો topper હોય કે જે લોકો સૌથી સારામાં સારા માર્ક્સ લાવતા હોય એ કઈ અલગ નથી કરતા. એ જે વસ્તુ કરવાની કીધી છે એમના સ્કૂલમાંથી, એમના ટ્યુશનમાંથી, એમના જે શિક્ષકો છે દ્વારા જે જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ જ પ્રમાણે પોતે કામ કરે છે અને એમાંથી જે પોતે છે એ તારો ઉભરી આવતો હોય છે અને એમાંથી જ છે એ હીરો ઘસાઈને બહાર આવતો હોય છે અને આજે ચમકે છે, આપણે જોઈ રહ્યા છીએ. બીજું એ મારે તમને પ્રશ્ન એવો પૂછવો છે કે જ્યારે પણ આખું વર્ષ દરમિયાન તમે મહેનત કરતા તો એક દિવસનું તમારું જે શેડ્યુલ છે એ વાંચન માટે કેવી રીતું, કે જ્યારે પરીક્ષા તમારી ચાલુ થવાની હતી ત્યારે પહેલાની વાત છે?
પરીક્ષા શરૂ થવાની હોય ત્યારે હું વહેલા ઉઠી જતો, 2-3 વાગે, પછી રીડિંગ, પછી પરીક્ષા આપીને આવું, પછી સૂઈ જાઉં 2-3 કલાક, પછી રીડિંગ જ તે આખો દિવસ.
બરોબર. બરોબર. ઓકે, જો ભાઈ, રીડિંગ બહુ મોટો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. હવે આ રીડિંગની વાત આવી છે તો વચ્ચે નાનકડો સવાલ પણ મારે બીજો લેવો છે કે તમે જ્યારે વાંચતા તો તમને ક્યારે એવું થતું કે સર મને ભૂલાઈ જતું, સર મને યાદ ન રહેતું, એવું કે પ્રશ્ન આવતો ખરો? કારણ કે બાળકોને બહુ આ પ્રશ્ન હોય યુઝ્યુઅલી.
એવું આપણને ક્યારેક થાય કે મને યાદ નથી રહેતું, પણ આપણે એનું વારંવાર પુનરાવર્તન કરીએ ને તો યાદ રહી જાય.
યસ, જો આ વસ્તુ બહુ સચોટ વસ્તુ છે ને આ મુદ્દા ઉપર ઘણું બધું ડિસ્કશન મેં બાળકો સાથે, તમારી સાથે પણ કર્યું છે કે રિવિઝન છે ને કોઈ પણ સક્સેસની કી છે, બરોબર? ચાવી છે ને રિવિઝન છે. એકને એક વસ્તુ જેટલી વખત રિપીટેશન કરીએ એટલા આપણે છે આગળ વધીએ અને એટલી આપણે છે પ્રગતિ કરતા જઈએ, અને આ પ્રમાણે પોતે રિઝલ્ટ પણ પોતે લાવ્યા છે. બીજું એ છે કે તમે તમારી સ્કૂલ તરફથી કેવો તમને સપોર્ટ મળ્યો આ જ્યારે પરીક્ષાની જર્ની તમે સ્ટાર્ટ કરી, ધોરણ 10ની શરૂઆત કરી ત્યારથી?
સ્કૂલ તરફથી પણ સારો સપોર્ટ હતો.
ઓકે, તો એ શિક્ષકો અત્યારે યાદ આવે છે કે નથી આવતા કે આ શિક્ષકોને કારણે મારું સરસ મજાનું રિઝલ્ટ, કારણ કે એમનો રોલ બહુ વધારે છે સ્કૂલના શિક્ષકોનો.
હા,
ત્યાર પછી મારે તમને એક બીજો સવાલ એવો પૂછવો છે કે વિદ્યાકુલમાં તમે જોડાયા તો કેવી રીતે ખબર પડી વિદ્યાકુલની કે વિદ્યાકુલની અંદર આવી રીતના લેક્ચર ચાલે છે એ, અને એની સાથે સાથે કે વિદ્યાકુલની અંદર જોડાયા તો શું શિક્ષકો સારું ભણાવે છે એમાં કે નથી ભણાવતા?
વિદ્યાકુલમાં તો હું મારા ફ્રેન્ડ થ્રુ જોડાયો હતો.
બરોબર.
પછી મેં ટ્યુશનમાં મેં એડમિશન લઈ લીધું હતું, એટલે વિદ્યાકુલમાં મેં એપ્લિકેશનમાં જોડાયો નહોતો. હું યુટ્યુબમાંથી જોતો હતો તો પણ ઘણો સપોર્ટ મળ્યો હતો યુટ્યુબમાંથી પણ.
બરોબર બરોબર. એટલે ઓનલી ફોર યુટ્યુબમાંથી પોતે ભણ્યા છે, બરોબર?
શિક્ષક
અને યુટ્યુબમાંથી ભણીને પણ એ પોતે, મેં વાત કરી જ્યારે બેક ઓફ the mind અમે કેમેરા વાત કરતા હતા ત્યારે ભાઈ વાત કરતા કે અમે પહેલેથી જ અમે યુટ્યુબના લેક્ચરો મેં જોયા છે અને એની અંદર આગળ તૈયારી કરી છે. તો શું લાગે, યુટ્યુબના લેક્ચરો જોવાથી કઈ ફાયદો થાય ખરો કે ન થાય?
ઘણો ફાયદો થાય. જો તમને સ્કૂલે કાંઈ ટોપિક ન સમજાવે તો ઘરે આવીને તમે યુટ્યુબમાં જોઈ શકો.
તમને શું ફાયદો છે? જો આ વસ્તુ ઓનલાઈન સ્ટડીનો ફાયદો છે. ઘણા બધા બાળકો છે એ કહેતા હોય છે કે સર અમે ઓનલાઈન સ્ટડી કેવી રીતે કરવી, શું કામ કરવી? એ આ માટે કરવી કે તમે સ્કૂલે તો છો, ત્યાં તમને અભ્યાસ તમને શિક્ષકો બહુ મસ્ત કરાવે છે અને તૈયારી પણ તમે જોરદાર કરો છો, પણ ઘરે ક્યારેક વાંચો છો, ઘરે ક્યારેક ડાઉટ થાય છે તો ડાઉટ ક્યાં સોલ્વ કરવાના? કારણ ઘરે શિક્ષકો ન પહોંચી શકે, તો એમના માટે ઓનલાઈન મારફત થ્રુ છે એ તમે સ્ટડી કરી શકો છો અને અભ્યાસ કરી શકો છો, જે એમને જરૂરથી ફાયદો થયો છે. હવે આજ ઉપર આગળ વધવું છે કે તમે પહેલેથી જ વિદ્યાકુલના લેક્ચરો જોયા છે તો એમાં તમને સૌથી વધારે કયા શિક્ષક ગમતા?
સૌથી વધારે સાહિલ સર અને હિરેન સર.
<laughs> સાહિલ સરને યાદ કરવા જોઈએ. સાહિલ સર આપણી વચ્ચે છે નહીં, પરંતુ એ મેથેમેટિક્સના તો આમ કિંગ કહેવાય, બરોબર? અને એમાંથી એને ઘણું બધું માર્ગદર્શન પણ પ્રાપ્ત કર્યું છે, તો સરસ, બહુ સારું કહેવાય. અને બીજો મારો એક સવાલ એક નાનકડો એવો છે કે કયો સબ્જેક્ટ વધારે ગમે તમને?
Subject science.
Science. કેમ?
સાયન્સમાં મને વાંચવું, <laughs>
હિરેન સર ભણાવતા હતા એટલે?
હા, બોલો, શું કામ ગમે છે તમને?
રીડિંગ પણ એમાં મને રીડિંગ કરું તો બહુ મજા આવતી અને તમે ભણાવતા એટલે એ ટોપિક જે કહ્યું એ મગજમાં તરત ઉતરી જાય.
ઓકે, સરસ. એટલે મીન્સ કે એ જિજ્ઞાસુ જીવડો છે એવું કહેવાય આપણે, કે એને જિજ્ઞાસા છે કે આવું કેમ થાય છે, આ કેમ થાય છે, અને વિજ્ઞાન આ જ છે, બીજું કાંઈ નથી. તમને જેટલી જિજ્ઞાસા ઉત્પન્ન થાય એટલું તમે આગળ પ્રગતિ કરી શકો. હવે આપણે આગળ બીજો એક સવાલ એવો પૂછીએ એમને, બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ છે. ઘણા બધા છોકરાઓ રાહ જોઈને બેઠા હોય કે આ topper લોકો આગળ જઈને કરે શું, ભણે કે પછી શું કરે એમ. તો એ જ પૂછવું છે કે હવે 10 ધોરણ પૂરું થઈ ગયું, પેલી સીડી તો તમે પાર કરી ગયા છો, પેલું પગથિયું તો સ્ટેપ ચડી ગયા છો, હવે આગળ શું પ્લાન છે અને આખો ટાર્ગેટ શું છે?
હવે આગળ જઈને મારે ડૉક્ટર બનવાનું સપનું છે.
તો ડોક્ટર બનવા માટે શું કરશો?
હવે બાર સાયન્સમાં B group, પછી મહેનત કરીને તેમાં પણ આ પ્રમાણે મહેનત કરીને ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન લેવું છે.
Okay, very good, બરોબર. અને ડોક્ટરમાં સ્પેસિફિક કઈ વિચાર્યું છે કે મારે આંખનો, ગળાનો, નાકનો, કાનનો ડોક્ટર બનવું છે? શું બનવું?
હાડકાનો.
હાડકાનો ડોક્ટર બનવું છે. ભાઈ, જો અત્યારથી ગોલ ફિક્સ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ હોય ને, કેવું હોય ખબર છે કે ભણતા હોય પણ એ ભણવા ખાતર ભણતા હોય છે. એ ક્યારે પણ એવું નથી વિચારતા હોતા કે હું શું કામ ભણું છું. અને મેં આજે એટલે મેં પૂછ્યું શું કામ, એની પાછળનું રીઝન તમને કહું કે આની પાછળનું એક જ કારણ હતું કે મેં પૂછ્યું કે ક્લેરિફિકેશન કેટલું છે. પોતાના ગોલ હોય ને, ગોલ એમાં ક્લેરિફિકેશન, મારે આ કરવું છે ને આટલા વર્ષ માટે મારે મહેનત કરવી પડશે અને આના કારણે હું આ અચીવ કરી શકીશ. તો આ જ વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો, તમને પણ હું જાણ કરાવું છું કે એક ગોલ સેટ કરો કે આ કરવું છે, હવે એના માટે મારે શું કરવું પડશે. એ જો તમે ફોર શ્યોર કરશો તો તમારી જે સફળતા છે તમને જરૂરથી મળશે. અને ટૂંક જ સમયની અંદર તમે જે તમારા સપનાઓ જે મનની અંદર ધારેલા છે, તમારા માતા પિતાના જે સપનાઓ છે એ જરૂરથી તમે છે એ સાકાર કરી શકશો. હવે માતા પિતાની વાત આવી છે તો માતા પિતાનો પણ બહુ મોટો રોલ હોય છે. અને એમ કહેવા જઈએ તો ઘણી વખત આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે પૃથ્વી ઉપર ભગવાન બધી જગ્યાએ પહોંચી નથી શકતો, એટલે એમણે માતા પિતાની રચના કરી છે. એમના મમ્મી આપણી સાથે છે, એમના કાકી આપણી સાથે છે, એમના ફઈ પણ આપણી સાથે છે અને એમના બા, બરોબર, એમ તો વ્યાજ છે એટલે વધારે આજે રાજીપો પ્રાપ્ત થયો હોય છે. તો ખાસ કરીને ભાઈને જ સવાલ પહેલા પૂછીએ અને પછી એમના પેરેન્ટ્સ સવાલ પૂછીએ કે માતા પિતાનો રોલ શું તમારા જીવનમાં?
માતા પિતાનો રોલ તો ખૂબ અગત્યનો છે ભાઈ.
ખૂબ જ અગત્યનો છે. શું કામ?
હું સવારે જાગતો ને તો અલાર્મ મૂકીને સૂતો તો ક્યારેક હું ન પણ જાગું તો એ મને જગાડતા.
બરોબર બરોબર.
અને જ્યારે પરીક્ષા હોય તો 3-4 દિવસનો ઉજાગરો હોય, પછી ઊંઘ તો આવવાની જ છે, તો પછી ક્યારેક વાંચતા વાંચતા ઊંઘી ગયા હોય તો એ જગાડે.
<laughs> 100%. જો આ તો બહુ નાની વસ્તુ છે, એ ભાઈએ ખાલી એટલું જ જોયું છે, પણ હું તમને કહું કે એક માના પેટની વેદના હોય ને શું હોય કે મારું બાળક સર્વશ્રેષ્ઠ પરિણામ જાહેર પોતે લાવે એના માટે એને ઘણા બધા સંઘર્ષો કર્યા છે, વહેલા ઉઠ્યા છે, એમના માટે જમવાનું બનાવ્યું છે, એમની સાર સંભાળ રાખી છે, બીમાર ન પડે એના માટે પણ ઘણા બધા પુરુષ પ્રયત્નો કર્યા છે. એટલે એક જીવનમાં માતા પિતાનું મહત્વ બહુ છે અને જો એ છે તો એ આપણા માટે બધું છે, સર્વસ્વ આપણું એ જ છે. હવે એની જ સાથે સાથે બીજો એક સવાલ ઇન્ટરેસ્ટિંગ છે, એવો છે કે માતા પિતાની તમે વાત કરી તો જ્યારે તમારું રિઝલ્ટ આવ્યું તો તમે તમારા મમ્મીને બતાવ્યું છે, તમે તમારા કાકીને બતાવ્યું છે, તમે તમારા ફઈને બાને બતાવ્યું છે, તેના આમ કેવો હરખ થયો હતો, એમને આમ કેવો આનંદ થયો હતો એ જરાક જણાવશો? <laughs> એમના બા આપણી સાથે છે, બહુ ઉત્સાહી છે. તો શું આમ શું એક્સપ્રેશન હતા મમ્મીના?
બધા ખૂબ જ આનંદિત હતા.
આનંદ ઠેકડા મારતા હતા કે નહોતા મારતા?
અને મારા જે અંકલ છે એના આંખમાં આંસુ પણ આવી ગયા હતા ખુશીના કારણે,
જી જી, બરોબર.
એ હરખના આંસુ હોય છે.
અંકલ એટલે હરખના આંસુ છે, બરોબર.
હરખના આંસુ.
અને બહુ સરસ તમે મહેનત કરી છે એ બાબતે. હવે બહુ તમારો ગોલ પણ સારો છે, અચીવમેન્ટ પણ સારું છે. હવે આપણે એના પેરેન્ટ્સ પણ, એના મમ્મી પણ છે એમની સાથે, એના બા પણ છે, એમની સાથે આપણે થોડા ઘણા બે ત્રણ સવાલો કરીએ, કારણ કે એનું બહુ મોટું યોગદાન છે. 50-100% મહેનત છોકરો કરે ને એમાં 50% એમના માતા પિતાની મહેનત હોય છે, બરોબર. તો બે ત્રણ નાનકડા એવા સવાલ તમને પૂછો કે અઘરા નહીં પૂછું કે ભાઈ સાયન્સમાં કદો સવાલ બોલે એવું નહીં પૂછું, નોર્મલ સવાલો તમારા બાળકના જ છે. એમના મમ્મી છે આપણી સાથે, તેમના મમ્મીને એક ઇન્ટરેસ્ટિંગ સવાલ પૂછે કે આવડું સારું પરિણામ આવ્યું તો શું તમને લાગે છે કે એને મહેનત કરી હતી પ્રમાણે એને પરિણામ મળ્યું છે?
હા, અમને લાગે છે.
એ આમ તો હું જોઉં છું એના મમ્મીના આંખમાં હરખના આંસુ છે. અને આવું તો કોઈ પણ મમ્મી હોય, કોઈ પણ મા હોય, જ્યારે મારું પણ ધોરણ 10ની અંદર મારું પણ એવન આવ્યો હતો ત્યારે મારી મમ્મીને પણ આવા સેમ ટુ સેમ છે એ હરખના આંસુ હતા. અને આજે હું જોઈ રહ્યો છું મને અંદરથી ફિલિંગ આવી જાય, મને મારી મમ્મી યાદ આવી જાય છે. ફોર શ્યોર.
એટલે માટે સાહેબ ગુજરાતીમાં કહેવત છે ને, મા તે માં, બીજા બધા વગડાના. વાહ.
વગડાના, વાહ વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો આવું એક્સપેક્ટ કર્યું હતું તમે કે આવું આનું રિઝલ્ટ આવશે, સારું આવશે, એ પ્રમાણે મહેનત કરી હતી એણે? કરી હતી. ઓકે, એમના બા છે આપણી સાથે, એમને પણ આપણે એક સવાલ કરીએ નાનકડો એવો. આપો એમને માઇક. બા તમે હાથમાં લઈ લેજો માઇક. શું લાગે છે તમને, આગળ પ્રગતિ કરશે કે નહીં કરે?
મને કરશે જ તે.
કરશે તે?
હા, મને આમ હૈયામાં જ છે, કરશે જ તે.
તમને આમ <laughs> જો ભાઈ, આ વડીલોના આશીર્વાદ હો. હકીકતમાં હું જોવા જઈએ ને કે વડીલો જે આશીર્વાદ આપે ને એ કોઈ નથી આપતું, અને એમના બાનો એટલો કોન્ફિડન્સ છે કે નહીં કરશે.
કરશે. આપણે દેવને આપણે માવતર બધા હરખા હોય, કરે જ તે છોકરા.
જુઓ તમે, આ વસ્તુ શીખવાડે છે કે ભાઈ પ્રગતિ કરો અને માવતરના આશીર્વાદ હોય તો જરૂરથી તમારી પ્રગતિ થાય, થાય અને થાય.
થાય થાય જ તે.
આમ તો જોઉં છું બધાના આંખમાં અત્યારે આંસુઓ આવી ગયા છે, હરખના આંસુઓ છે અને આ સક્સેસ છે.
હા,
બસ આ જ વસ્તુ છે જીવનમાં. જો તમારે પ્રગતિ કરવી હોય તો બીજું કાંઈ નથી કરવાનું ભાઈ.
થાય થાય.
માતા પિતાને તમે રાજી કરો, તમારા પરિવારજનોને રાજી કરો, એટલે જરૂરથી તમે સફળ થાવ, થાવ અને થાવ. તો સરસ મજાની એને પર સફળતા પ્રાપ્ત કરી તો પહેલા તો તમને હાર્દિક હાર્દિક શુભકામનાઓ, અને આવી જ રીતે તમે આગળ તમારા સપનાઓને ગોલ અચીવ કરી શકો. બીજું એ વિદ્યાર્થી મિત્રો કે ટૂંક જ સમયમાં 18 તારીખે સરસ મજાનું વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ છે એ સુરતની અંદર છે એ યોજાવા જઈ રહ્યો છે, બરોબર. ગુજરાતના ખૂણે ખૂણેથી જેટલા પણ ટોપરો છે, જેટલા પણ ધોરણ 10ની અંદર વિદ્યાકુલમાંથી અભ્યાસ કરતા બધા બાળકો પધારવાના છે. તો એમની અંદર આપણે આ ભાઈને પણ ઇન્વિટેશન આપી દઈએ કે ભાઈ તમે આવજો, ફૂલ ફેમિલી સાથે બધાને ઇન્વિટેશન છે, આવવાનું છે અને પધારશો તો ગમશે ને, ત્યાં પણ તમારો સન્માન સમારોહ રાખેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ ઇન્વિટેશન આપવામાં આવે છે અને તમે પણ જરૂર જણાય તો પધારજો, બહુ જ મજા આવશે. સાથે મળીશું, તમારી સાથે સેલ્ફી લેવી છે, તમે જે મહેનત કરી છે એની સક્સેસ સ્ટોરી અમારે સાંભળવી છે. તો આવી જ રીતે છે એ આપણે ફરીવાર કોઈ નવા વિડીયોની અંદર નવી સ્ટોરી સાથે, એક નવા જુસ્સા સાથે મળીશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. આવજો.